બરાબર આવી ગયા છે રામ અને માં કૌશલ્યા કહે છે, બાપ, પિતાજીના વચન પાડી આવ્યા, મારા રામ તમે વનમાં જઈ આવ્યા. તમે પિતાજીના વચન પાડી આવ્યા, મારા રામ તમે વનમાં જઈ આવ્યા. વનમાં જઈ આવ્યા કેવા દુઃખ વેઠી આવ્યા, વનમાં જઈ આવ્યા મારા રામ તમે કેવા દુઃખ વેઠી આવ્યા. પિતાજીના વચન પાડી આવ્યા, મારા રામ તમે વનમાં જઈ આવ્યા. રામ બોલી નથી શકતા બાપ. પછી માં સમજી ગયા કે એમ રામ જવાબ નહીં આપી શકે. પછી માએ ડાયરેક્ટ જાનકી હમું જોયું છે. માં કહે છે, બોલો જાનકીજી તમે રામ ભેગા ગયા તા, ચૌદ વર્ષ તમે વનમાં રે રહ્યા તા. બોલો જાનકીજી તમે, બોલો જાનકીજી તમે રામ ભેગા ગયા તા, ચૌદ વર્ષ તમે રામ ભેગા રહ્યા તા. વનમાં તમે શું કરી આવ્યા, આ રામ મારા વનમાં જઈ આવ્યા. પણ એ તો જગત જનની જગદંબા જનક રાજાની દીકરી હતી બાપ. એનો એનો જવાબ કેવો હોય? અત્યારનું નવયુગલ જ્યારે એમ કહેવાય છે કે પરણીને ક્યાંક ગયું હોય એટલે એના આ વોટ્સઅપની દુનિયા અને સોશિયલ મીડિયાની દુનિયામાં કેટલું વાયરલ થાય. પણ માં જગદંબા જાનકીએ માને કીધું છે કે માં, અમે જ્યારે વનમાં ગયા ને, તમે પૂછો છો કે અમે શું કરી આવ્યા? માએ એવો સવાલ કર્યો કે તમે શું કરી આવ્યા? ત્યારે માં જાનકી કહે છે, વનમાં ગંગા કિનારે કે વટજી મળ્યા, વનમાં ગંગા કિનારે અમને કે વટજી મળ્યા, કેવટજી મળ્યા, રામના ચરણ પખારિયા. પછી કેવટની નાવ તારી આવ્યા, રામ મારા વનમાં જઈ આવ્યા. પછી ભાઈ લક્ષ્મણ હતા, એ તો શેષનો અવતાર. એને માને પૂછ્યું કે માં, અમે તો ચૌદ વર્ષ વીત્યા આવ્યા છે, પણ તમે અહીંયા શું કર્યું ચૌદ વર્ષ સુધી? પણ માં એ માં છે બાપ, મોઢે બોલું માન મને હાચવી નાનપણ સાંભળે, પછી મોટપ નહીં બધી મજા એ મને કડવી લાગે કાગડા. માએ કીધું છે કે તમને એમ છે કે તમે ગયા પછી ભાઈ ભરતે અહીંયા રાજગાદી સંભાળી હશે, તો એવું નથી બાપ. કેમ કે દશરથ તારો દરબાર, ઇન્દ્ર જેની આશા કરે, ભાઈઓ વિના ભેખાર, એ તો કરવું ભરતને કાગડા. અમે અહીંયા કોઈ ભરતને ગાદી નથી બેસાડ્યા બાપ. કહે છે માં, તો તમે શું કર્યું છે? અને માં કહે છે, અમે અવધથી ભાઈ ભરતને મોકલ્યા, અમે અવધથી ભાઈ અમે આયાથી ભાઈ ભરતને મોકલ્યા, ભરતને મોકલ્યા, ઈ રામની ચાખડી લઈ આવ્યા. પછી અમે ચાખડીએ રાજ હલાવ્યા, રામ મારા વનમાં જઈ આવ્યા, પિતાજીના વચન પાડી આવ્યા, રામ મારા વનમાં જઈ આવ્યા. અને અંતે માં કહે છે કે રામ, ક્યાંય તને મારી યાદ આવી નહીં બેટા? ક્યાંય તને હું જમાડતી એવો એવો ભાવ થયો નહીં? તો એ રામે કીધું કે માં, થયો છે મને બાપ. કેમ કે ભક્તની આગળ ભગવાન ટૂંકો પડે છે બાપ. જેમ જેમ તમે કદાચ ગમે એવડી દુકાન આમ ખોલી હોય, ગમે એવી ઓફિસ ખોલી હોય, પણ તમારો ગ્રાહક ન આવે ત્યાં સુધી એ દુકાન નકામી છે. એમ કદાચ ગમે એવો ભગવાન હોય, એની સામે એનો ભક્ત ન મળે, જેમ ભજનાનંદીને એનો પોતાનો ભજનનો ખોરાક ન મળે, ભૂખ્યાને અન્ન ન મળે, તરસ્યાને પાણી ન મળે, એમ ભગવાનને જ્યાં સુધી એનો પૂર્ણ ભગત ન મળે ત્યાં સુધી ભગવાન અધૂરો છે. એટલે એટલે ભગવાને કીધું છે કે માં, મને એક જગ્યાએ તારી યાદ આવી. કહે છે ક્યાં? પંપા સરોવરે અમે સબરીને મળ્યા, સબરીને મળ્યા, નવધા ભક્તિ કરી આવ્યા. શબરીએ બોર જમાડ્યા, આરામ તારા વનમાં જઈ આવ્યા, પિતાજીના વચન પાડી આવ્યા, હો રામ તારા વનમાં જઈ આવ્યા. બોલ જડેશ્વર મહાદેવ. પણ આપણે સાંભળવાના છે.